નમસ્કાર, ગુજરાત ન્યૂઝ સાથે હું છું આપની સાથે ડોક્ટર મહેન્દ્ર જાદવ. વાત કરીએ સમાચારની તો ગાંધીનગરથી મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં ગાંધીનગર સ્ટેટ લેવલ બેન્કર્સ કમિટીની 182મી બેઠક યોજાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાઈ બેઠક કે જ્યાં લાભાર્થીઓને ધિરાણ આપવા સક્રિય સહયોગનો અનુરોધ. ત્યારે ભારત 2047ને વિકસિત ગુજરાતથી પાર પાડવા અનુરોધ કરાયો છે, જ્યાં વધુ લોકોને ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝનનો લાભ બેંક આપે અને જ્યાં માછીમારોના ક્રેડિટ કાર્ડની યોજનામાં પણ ગતિ લાવવા સૂચન કરાયું છે. ત્યારે બેંક ઓફ બરોડાના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર પણ ઉપસ્થિત રહ્યા. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, ગાંધીનગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ગાંધીનગર ખાતે સ્ટેટ લેવલ બેન્કર્સ કમિટીની 182મી બેઠક યોજાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન થયું, ત્યારે લાભાર્થીઓને ધિરાણ આપવા સક્રિય સહયોગ માટે અનુરોધ કરવામાં આવ્યો છે, જ્યાં ભારત @2047ને વિકસિત ગુજરાતથી પાર પાડવા પણ અનુરોધ કરાયો છે. ત્યારે વધુ લોકોને ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝનનો લાભ બેંકો આપે તેવું જણાયું, જ્યાં માછીમારોના ક્રેડિટ કાર્ડની યોજનામાં પણ ગતિ લાવવા સૂચન કરાયું છે. ત્યારે બેંક ઓફ બરોડાના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર પણ ઉપસ્થિત રહ્યા.